ગુજરાતમાં એકમાત્ર અંકલેશ્વર ખાતે રાણા સ્ટ્રીટમાં ઉભા ગરબા યોજાય છે. ત્રણસો વર્ષ ઉપરાંતથી પ્રાચીન ગરબા પેઢી દર પેઢી આયોજન કરવામાં આવી રહ્યું છે. સમાજના યુવાનો જાતે જ માંડવી બનાવી તેમાં ત્રણ ગોખમાં માતાજીનું સ્થાપન કરી માથે ગરબી મૂકીને ઝૂમે છે. સમાજના યુવાનો ગાયક સમાજ વાજિંદ્ર વાદકના સથવારે અસલ પ્રાચીન એક તાળી બે તાળી ગરબા યોજવામાં આવે છે. પ્રાચીન અને અર્વાચીન ગરબાના સંયોગથી સમાજ દરેક યુવાનો ગરબાના તાલે ઝૂમી પરંપરા સાચવી રાખે છે. ગરબા રમનાર, ગાનાર અને ઢોલક પર ઊભા રહીને જ કરતા માતાજીની અનોખી રીતે નવ દિવસ આરાધના.
બોલો શ્રી અંબે માત કી જય. અમારા રાણા સ્ટ્રીટની અંદર જે જય અંબે બનાવીએ છીએ એ રામ રામના ઓટલા પર વર્ષોથી બનાવતા આવેલા છે અને આ અમારી પ્રણાલી વર્ષો જૂની છે. એની અંદર અમે એક બાજટ પર ચાર કામડી મૂકીને માતાજી બનાવીએ છીએ અને એની અંદર ત્રણ ગોખ બનાવીએ છીએ. એની અંદર નીચેના ગોખ પર ચામુંડા માતાનો સ્થાપના કરીએ છીએ, વચ્ચે અંબે માતાની સ્થાપના કરીએ છીએ અને ત્રીજા માળે અમે મહાકાળી માતાની સ્થાપના કરીએ છીએ. આ રીતે અમે બોતેર કામડીથી માતાજી તૈયાર કરીએ છીએ ઉપર કાગળ મારીને, ને આ રીતે અમે વર્ષો વર્ષથી કરતા આવેલા છે. અમારી પ્રણાલી લગભગ વર્ષો પુરાણી છે, ત્રણસો વર્ષથી લગભગ આ જૂની છે ને એ અમે ચાલે છે. ને ત્યાર પછી અમે માજી બનાવીને રાણા સ્ટ્રીટ ચોકમાં માંડવી ચોકની અંદર લાવીને એના ગરબા કરીએ છીએ માતાજીના. ત્યાર પછી ગરબા પૂરા થાય એટલે જગજીવન દાદાના ઘરે રોજ રાત્રે મૂકવા જઈએ છીએ. આ પરંપરા અમારી દસ દિવસ સુધી ચાલે છે અને દશેરાની દિવસે રાત્રે પૂરી રાત ગરબા થાય છે. અમારા ચાર ચોકની અંદર ગરબા થાય છે, માંડવી ચોકમાં, હોળી ચકલામાં, પંચાટી બજારમાં અને છેલ્લે દેસાઈ ફળિયાની અંદર માતાજીનું વિસર્જન કરીએ છીએ. અમે માતાજીને બળિયાદેવ દાદાના મંદિરની ઉપર મૂકવા મૂકી દઈએ છીએ અને અમારે અમારી પ્રથા પૂરી કરીએ છીએ.
પાછા પછી ગરબો લઈ જઈએ પાછા.
એટલે ગરબો અમે માતાજીનો નર્મદા માતામાં વિસર્જન કરવા જઈએ છીએ.
Jitu Rana, Divyang news, Ankleshwar, Bharuch.